નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરામાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ મંગળવારે ભક્તોએ ગણપતિ બાપાને શ્રદ્ધાભેર વિદાય આપી હતી. શહેરના 8 જેટલા કૃત્રિમ તળાવમાં રાત્રિના 11 વાગ્યા સુધી 11,544 પ્રતિમાઓનું વિસર્જન થયું, ત્યારે હવે વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે. શહેરના નવલખી સહિતના કૃત્રિમ તળાવમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોને ત્યાં 10 દિવસ સુધી શ્રીજીએ આતિથ્ય માણ્યા બાદ ગતરોજ વહેલી સવારથી જ વિવિધ મંડળો અને ભક્તોએ પોતાના ઘરોમાં સ્થાપિત કરાયેલા શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન શહેરના કૃત્રિમ તળાવ ખાતે કર્યું, જ્યારે કેટલાક ઇકો ફ્રેન્ડલી વિસર્જન કર્યું. અને વડોદરામાં આ વખતે વિવિધ મંડળ સહિત લોકો દ્વારા 10,000 કરતાં વધુ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી. મંગળવારે વિસર્જનના દિવસે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા વિસર્જન કરાયું, ત્યારે બીજા દિવસે ત્વરિત પાલિકા તંત્ર કામે લાગ્યું અને સવારથી શહેરના વિવિધ કૃત્રિમ તળાવ ખાતે સાફ સફાઈ હાથ ધરી હતી. તળાવમાંથી સાફ સફાઈ કરી વિવિધ પાલિકાના વાહનો મારફતે જાંબુઆ ડમ્પિંગ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા અને મોટી સંખ્યામાં સફાઈ સેવકો કામગીરીમાં જોતરાયા.
આજ રોજ ગઈકાલે આ જે ગણપતિ વિસર્જન થયા આપણા નવલખી તળાવ ખાતે વોર્ડ નંબર 13માં, ત્યાંની કામગીરી હમણાં સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલ છે આજરોજ.
કેટલા માણસોની ટીમ લગાડવામાં આવી છે?
15થી 20 માણસોની ટીમ ખાલી તળાવની આજુબાજુ જ લગાવવામાં આવી છે. બીજું કે અમારે dumper machine, tractor loader machine અને સ્પોટની ગાડીઓ સાથે અહીંયા કામગીરી ચાલી રહી છે હમણાં.
આશરે કેટલી ગાડીઓ હમણાં સુધી કચરો ભરી?
બે આઈસર મોટી ભરે નીકળી ગઈ અને બે સ્પોટની ગાડી ભરે નીકળી અને અત્યારે આ કામગીરી હાલમાં ચાલુ જ છે હમણાં.
આ ક્યાં કઈ જગ્યાએ ડમ્પ કરવામાં આવશે?
આ ડમ અમારે જાંબા ડમ્પ કરવામાં આવે છે અમારે પછી.
ખૂબ મોટી સંખ્યામાં કૃત્રિમ તળાવો બધી જગ્યાએ જે આજે વધારે, એના લીધે અહીંયા આગળ થોડો રસ બધા કરતાં વધારે હતો. કૃત્રિમ તળાવમાં બે આઈસર ભરી અને બે નાના ટેમ્પા ભરીને અહીંયાથી કચરો કાઢવામાં આવ્યો છે. સ્વચ્છતા પખવાડિયાને અનુસંધાનને લઈ સવારથી જ અહીંયા આગળ સ્વચ્છતા અભિયાનને લઈ અને સફાઈ સેવકો સાથે કૃત્રિમ તળાવની સફાઈ કામગીરી ચાલી રહી છે.
આશરે કેટલા મૂર્તિનું વિસર્જન થયું હશે, આઈડિયા?
લગભગ 2000 ઉપર હશે અહીંયા તો.
કેવો હતો રાતનો માહોલ ને આજે સવારમાં આવીને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી, શું કહેશો?
રાતનો માહોલ, ગઈકાલ સવારનો માહોલ કંઈક અલગ હતો, બપોર પછીનો અલગ હતો, રાતનો કંઈક અલગ હતો અને અત્યારે પણ કંઈક અલગ જ માહોલ છે. જેનું સર્જન છે એનું વિસર્જન પણ નક્કી જ છે, એ આપણને આના ઉપરથી શીખવા મળે છે. ગણપતિ બાપાનું વિદાય થયું એટલે અત્યારે તમે જુઓ તો હું સવારથી વિસ્તારમાં નીકળી, બધા રસ્તા સુમસામ લાગી રહ્યા છે, કંઈક સૂનું લાગી રહ્યું છે કે કંઈક આપણી વચ્ચેથી નથી.